Gujarat First ના સ્ટુડિયો ઓન વ્હીલ્સનો આજથી શુભારંભ થયો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે હાઈટેક સ્ટુડિયોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રિબિન કાપી સ્ટુડિયો ઓન વ્હીલ્સની મુલાકાત લીધી. તો નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પણ લોકાર્પણમાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય સચિવ એમ.કે. દાસ લોકાર્પણ સમયે ઉપસ્થિત રહ્યા. આ સાથે જ સીએમઓના અધિક અગ્ર સચિવ અવંતિકા સિંહ પણ હાજર રહ્યા. Gujarat First ના વિચાર અને પ્રયાસોની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રશંસા કરી છે. 6.5 કરોડની જનતા સુધી પહોંચવાનો Gujarat First નો આ ભગીરથ પ્રયાસ છે. રાજ્યના 34 જિલ્લાઓમાં Gujarat First મહાયાત્રા કરશે. 90 દિવસમાં 10,000 કિલોમીટરનો પ્રવાસ સર કરશે આ યાત્રા. તમારા જિલ્લામાં તમારા આંગણે આવશે Gujarat First ની ટીમ. સ્ટુડિયો સુધી આવવાની વાત હવે ભૂતકાળ બની છે. ડિજિટલ સ્ટુડિયો હવે આવશે તમારા શહેર અને તમારા ગામમાં. કરીશું ગુજરાતના વિકાસની વાત અને સ્થાનિક પ્રશ્નોને આપીશું વાચા. આ સાથે જ ધર્મ ધરોહરથી લઈને સાંસ્કૃતિક વિરાસત સુધી કરીશું આ યાત્રા. રાજનીતિથી લઈને ગ્રાઉન્ડ રિયાલિટીનો તાગ મેળવીશું. નેતા, અભિનેતા, લોક કલાકારો સાથે કરીશું સીધો સંવાદ. ઉદ્યોગકારો, પશુપાલકો, વિવિધ સંસ્થાઓ સાથે કરીશું સંવાદ. સ્ટુડિયો ઓન વ્હીલ્સથી કરીશું લાઈવ પોડકાસ્ટ. Gujarat First નો જનરથ મુદ્દાઓનો મહારથ.
હર્ષભાઈ, એક નવો અભિગમ અમે લીધો છે અને દરેક ગુજરાતના જિલ્લા જિલ્લામાં જવાના છે. અમારે આપને પાસેથી માર્ગદર્શન જોઈએ કે ગુજરાતમાં કઈ વસ્તુ ઉપર ધ્યાન આપીને શું કવરેજ કરવું જોઈએ.
સૌથી પ્રથમ ગુજરાતના ગુજરાતીઓની ખમીરતા, ગુજરાતના ગુજરાતીઓની ભાવના અને અથાગ મહેનતથી જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં શરૂ થયેલી આ ગુજરાતની વિકાસ યાત્રા, મોદીજી અને ગુજરાતના પ્રત્યેક નાગરિકોએ એક ટીમ તરીકે રાત દિવસ જોયા વગર મહેનત કરી ત્યારે આજે આપણું ગુજરાત દેશમાં પ્રથમ સ્થાને પહોંચ્યું છે. મોદી સાહેબના શાસનકાલથી લઈને ભૂપેન્દ્રભાઈ પટેલના શાસનકાલ સુધી ગુજરાતના પ્રત્યેક નાગરિકોને, સૌ સમાજોને, સૌ જ્ઞાતિઓને, સૌ ક્ષેત્રને વિકાસ માટે, એમના કામો માટે, તેમના પરિવારજનોના સપના સાકાર થાય તે માટે જે રીતે કામગીરી થઈ છે અને પ્રત્યેક ગુજરાતીઓનો તેમાં ખૂબ મોટો ફાળો રહ્યો છે. આ ગુજરાતીઓની ખમીરતા, દેશ અને દુનિયા સુધી પહોંચાડવામાં આપણી ચેનલનો બી ખૂબ મહત્વનો ફાળો રહે તેવી આપને શુભકામનાઓ.
હર્ષભાઈ, ખાસ કરીને આપણે ગુજરાતમાં છેલ્લા 25 વર્ષમાં કોઈક ને કોઈક વ્યક્તિને કંઈક ને કંઈક વસ્તુ મળી જ છે, પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે વાત કરીએ કે છેવાડાના ગામ સુધી વિકાસ પહોંચ્યો છે અને આપ એક સૌથી યુવા ઉપમુખ્યમંત્રી બી છો, સૌથી યુવા રાજનીતિમાં બી આવેલા વ્યક્તિ છો, તો ખાલી યુવાઓ માટે શું સંદેશ આપશો?
યુવાઓ માટે કદાચ તમને નહીં ગમે, પરંતુ યુવાઓએ ક્યારે બી કોઈ બી પ્રકારની વહેમ કે કોઈ બી પ્રકારના ખોટા મેસેજો, એ પછી વોટ્સએપ પર હોય, યુટ્યુબ પર હોય કે પછી ચેનલો પર હોય, એને સંપૂર્ણ રીતે એકવાર માટે જે ન્યૂઝ જોઈએ છે તેને વેરીફાઈ જરૂરથી કરવું જોઈએ કે ખરેખર આમાં સત્ય હકીકત શું છે, અને એના પછી જ પોતાનું મંતવ્ય કોઈ બી વિષયની અંદર બનાવવો જોઈએ, ચાહે એ સારી વાત હોય કે ખરાબ વાત હોય. બધી જ વાતની અંદર હું એવું માનું છું કે આપણે કોઈ બી ન્યૂઝ કે કોઈની બી વાત સાંભળીને ડાયરેક્ટ ઇન્સ્પાયર થવાની બદલે વાતની ગહેરાઈ સુધી જઈએ અને સાચા વિષયોને જાણીને પછી આગળ નિર્ણય લઈએ.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.
તો Gujarat First ની કર્મ ગતિમાં ઉમેરાયું છે વધુ એક મોરપીંછ. તમારા તાલુકા અને જિલ્લાના સમાચાર હવે આંગળીના ટેરવે તમને મળી રહેશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે Gujarat First ની ડિજિટલ એપનો પણ શુભારંભ કરવામાં આવ્યો છે. Most advance news app Gujarat First નો શુભારંભ થયો છે. એપ્લિકેશનમાં લાઈવ ટીવી, શોર્ટ્સ, રીલ્સ દ્વારા દર્શકોને દરેક સમાચાર મળી રહેશે. એપ્લિકેશનમાં ન્યૂઝ સ્ટોરી, વેબ સ્ટોરીઝ અને પોડકાસ્ટને પણ તમે નિહાળી શકશો. એપ્લિકેશનમાં લાઈવ બ્લોગ, ફાસ્ટ નોટિફિકેશનનો લાભ મળશે. આજે જ જોડાઓ Gujarat First ની આ એપ સાથે.
ખાસ Gujarat First ની આ આગવી પહેલ, આગવી મુહિમ સ્ટુડિયો ઓન વ્હીલ નું આજે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીએ લોકાર્પણ કર્યું છે. આપ મારી પાછળ જે આ સ્ટુડિયો ઓન વ્હીલ જોઈ રહ્યો છો, Gujarat First ની આ મોસ્ટ એડવાન્ટેજ એક વ્હીકલ છે કે જેના માધ્યમથી તમામ એ રાજ્યના જિલ્લાઓ કે જ્યાં આગામી 90 દિવસ એટલે કે 3 મહિના સુધી Gujarat First ની આ સ્ટુડિયો ઓન વ્હીલ જે છે તે આપને દ્રશ્યમાન થશે, ફરતી દેખાશે, જેનું મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી આજે લોકાર્પણ કર્યું છે. અમે એ દરેક લોકો સુધી પહોંચીશું, છેવાડાના માનવી સુધી પહોંચીશું, છેવાડાના ગામડા સુધી પહોંચીશું. એ રાજકીય હસ્તી હોય કે પછી ઉદ્યોગ જગતની હસ્તી હોય કે પછી ફિલ્મ જગતની હસ્તી હોય, એ તમામ જે ચહેરાઓ છે તે આગામી 3 દિવસ દરમિયાન, 3 મહિના સુધી, આપને 90 દિવસ સુધી આપના ટીવી સ્ક્રીન સુધી અમે લાવવાનો આ સ્ટુડિયો ઓન વ્હીલના માધ્યમથી પ્રયાસ કરીશું. મારી સાથે Gujarat First ના ચેનલ હેડ ડોક્ટર વિવેક કુમાર ભટ્ટ સાહેબ જોડાઈ રહ્યા છે. સાહેબ, મુખ્યમંત્રીએ લોકાર્પણ કર્યું છે આપની આ નવી પહેલ સ્ટુડિયો ઓન વ્હીલનું. આપનો પણ એમની સાથે વાર્તાલાપ થયો, શું એમનો પ્રતિભાવ હતો?
સૌથી પહેલાં તો અમે ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનું ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ કે એમને સમય ફાળવ્યો અને અમારે એક નવી ઇનિશિયેટિવ નિહાળી, એનું નિરીક્ષણ કર્યું અને શુભેચ્છા પાઠવી. સાથે સાથે રાજ્યના ચીફ સેક્રેટરી શ્રી એમ.કે. દાસ સાહેબ અને ચીફ મિનિસ્ટર ઓફિસના સેક્રેટરી શ્રીમતી અવંતિકા સિંહ મેડમનો બી આભાર માનીએ છીએ કે એ બી આ કાર્યક્રમમાં હાજર રહ્યા અને એમને બી શુભેચ્છા પાઠવી છે. અમે આ જે ઇનિશિયેટિવ લીધો છે એ ઇનિશિયેટિવ એટલે ખાસ છે કે પહેલાં એક સમયમાં ખાલી ઓબી વેન જ ચાલતી હતી જ્યાંથી લાઈવ કરવાનું હોય. હવે એડવાન્સ ટેકનોલોજી આવી ગઈ, લાઈવના સંસાધનો વધી ગયા, એટલે જે ઓબી વેનનું જે સ્ટ્રક્ચર હતું એની અંદર ખાસી એવી જગ્યા રહેતી હતી. એટલે અમે એક વિશેષ ગાડીની ડિઝાઇન કરી, એની અંદર એક સ્પેશિયલ ચેસીસ કરી અને એની અંદર જ અમે studio on the wheels. Generally શું હોય છે કે જનતા જે છે એ ન્યૂઝ ચેનલના સ્ટુડિયોમાં આવતી હોય અને ન્યૂઝ ચેનલનો સ્ટુડિયો રાજ્યમાં એક જ જગ્યા ઉપર હોય અને રાજ્ય આટલું વિશાળ હોય, 34 જિલ્લા હોય, આટલા બધા તાલુકા હોય, 18,000થી વધારે ગામડાઓ હોય, તો એમને ક્યારેય ન્યૂઝ ચેનલમાં આવવાનો મોકો નથી મળતો. એટલે અમે વિચાર કર્યો કે એક મોબાઈલ સ્ટુડિયો બનાવીએ અને લાઈવના સંસાધનો હશે, એટલે OB van plus mobile studio એમ કરીને આ સ્ટુડિયો ઓન the wheels નામ રાખ્યું. અને આની ટેગલાઇન છે કે Gujarat First આવશે તમારે આંગણે. હવે Gujarat First ચેનલ સુધી આવવાની જરૂરત નથી, Gujarat First તમારી આંગણે આવશે. એટલે લોકોના જે પ્રશ્નો છે, લોકોના જે મુદ્દાઓ છે એ બધા જ અમે સરકાર સુધી પહોંચવાની એક તૈયારી કરીશું. એના સાથે સાથે ગુજરાત સરકારે જે સારા કામ કર્યા છે, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કર્યું છે, છેલ્લા 25 વર્ષમાં જે વિકાસ થયો છે, રાજ્યના છેવાડાના વ્યક્તિ સુધી જે કોઈ લાભ પહોંચ્યા છે એ બી અમે બતાવીશું. એટલે અમે જે થયું છે, જે વિકાસ થયું છે, જે યોજનાઓ ચાલી રહી છે એ બી બતાવવાના છે અને એના સાથે સાથે પ્રજાનો જે પ્રશ્નો હોય એ બી અમે એમને સ્થાન આપવાના છે. એના સાથે સાથે અમે દરેક જિલ્લામાં કલેક્ટરશ્રી અને એસપી શ્રી બંનેને સાથે વાતચીત કરવાના છે. એમને જોડે પૂછવાના છે કે આપને આગામી સમયમાં જિલ્લાના વિકાસનો શું રોડમેપ છે, શું પ્લાન છે, અને એમના સમક્ષ પ્રજાના જે પ્રશ્નો એ બી મૂકવાના છે કે સાહેબ, અમે અહીંયા ગયા હતા અને આ લોકોએ આ પ્રશ્ન આપને કીધો છે, તો આનું કોઈ નિરાકરણ કઈ રીતે આવી શકે. એના સાથે સાથે અત્યારે આપણે જોયું છે કે સુરક્ષાની દ્રષ્ટિએ બહુ જ એડવાન્સ એસપી મથક થઈ ગયા છે બધા, તો એનું બી નિરીક્ષણ કરીશું કે કઈ રીતે આજે સાયબર જેવા ગુના છે, એઆઈ રિલેટેડ કોઈ ગુના છે, સાયબર ફ્રોડની જાગૃતિ કઈ રીતે થાય અને જે બી કાનૂન વ્યવસ્થાનો કોઈ પ્રશ્ન હોય તો એ કઈ રીતે આપ સોલ્વ કરો છો, કઈ રીતે આપના સીસીટીવી પ્રોજેક્ટ ચાલે છે, કઈ રીતે નેત્રંગનો પ્રોજેક્ટ ચાલે છે, એ બધી જ વસ્તુઓ જે છે એ અમે એસપી સાથે બી વાત કરવાના છે. ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર એટલે ડીડીઓ, જેને પાસે જિલ્લાના વિકાસના બધી જવાબદારી હોય છે, એમને સાથે બી અમે મળવાના છે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના પ્રમુખ સાથે બી વાત કરવાના છે. જિલ્લાના પક્ષ અને વિપક્ષ બંને જોડે વાત કરવાના છે. અને એના સાથે સાથે દરેક પ્રકારના એસોસિએશનો, જેમ કે ઉદ્યોગનું એસોસિએશન છે, ખેડૂતોનું એસોસિએશન છે, બાકી બધી વસ્તુઓ છે એનો એસોસિએશન છે, આ બધી જ જગ્યાઓ પર અમે જઈ એમને જોડે સંવાદ કરવાના છે. એટલે એક જિલ્લામાં અમે 7 દિવસ રોકાવાના છે. 7 દિવસમાં આખો જિલ્લો અમે પૂરો કરવાની કોશિશ કરી રહ્યા છે, જેના માટે એડવાન્સ તૈયારી બી અમે કરી રહ્યા છે. Mobile on the van, studio on the wheels બી આપણા પાસે છે અને એના સાથે સાથે અમારી એક વિશાળ ટીમ, લગભગ 8થી 10 લોકોની ટીમ એક કેમ્પ લગાવશે. એ દરેક જિલ્લામાં રહેશે અને દરેક જિલ્લાની એક એક એ રીતે અમે આ 3 મહિનાનો રોડમેપ બનાવ્યો છે. એવું બની શકે કે કંઈક જગ્યાઓ ઉપર કવરેજ કરવામાં થોડો વધારે સમય જતો રહે તો આ 90 દિવસનો સમયગાળો 120 દિવસનો બી થઈ શકે છે, પણ એનાથી ઓછો નથી થવાનો. એટલે અમે એવો વિચાર કર્યો છે કે જ્યાર સુધી સંપૂર્ણ ગુજરાતની વ્યવસ્થા અમે ના સામે લાવીએ ત્યાર સુધી અમે આ. બીજી એક ખાસ વાત કે અમે બહુ મોસ્ટ એડવાન્સ ન્યૂઝ એપ્લિકેશન બી લોન્ચ કરી છે અને એની અંદર જિલ્લા વાઇઝ અમે ન્યૂઝ ચેનલ લોન્ચ કરવાના છે. આ એક નવી ખાસ વાત આપને જણાવું. અને એક વિશેષ પ્રોગ્રામ બી અમે લોન્ચ કરી રહ્યા છે. એ પ્રોગ્રામનું નામ છે ચાલો એક દિવસ જીવી લઈએ. ચાલો એક દિવસ જીવી લઈએનો કોન્સેપ્ટ એ રીતે છે કે અમે દરેક જિલ્લામાં જઈ અને જેટલા બી પબ્લિક સર્વિસવાળા છે એમને જોડે એક દિવસ રહેવાના છે અને એમને જોડે સમજવાના છે, એમને જાણવું બી છે, સમજવું બી છે અને એમને સાથે જીવવું બી છે. તો આ રીતની એક વ્યવસ્થા અમે આખી ગોઠવી છે. એટલે આ મોટો પ્રોજેક્ટ, મોટો ઇનિશિયેટિવ લઈને જઈ રહ્યા છે. અને આજે જે રીતે માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય ઉપમુખ્યમંત્રીશ્રીએ જે રીતે આ ઇનિશિયેટિવ માટે શુભેચ્છા આપી છે, લોકોની શુભેચ્છા સાથે છે, સંતોની શુભેચ્છા છે, એટલે વિકાસ બી બતાવીશું, વિરાસત બી બતાવીશું, ધરોહર બી બતાવીશું, સંસ્કાર બી બતાવીશું, પ્રશ્નો બી બતાવીશું, મુદ્દાઓ ઉપર ખુલ્લા મને ચર્ચા બી કરીશું અને આગામી રોડમેપ બી જાણીશું. આ બધી જ મુદ્દાઓને સાથે અમે આનો શ્રી ગણેશ આજથી કરવાના છીએ.
તો જે પ્રકારે ચેનલ હેડે કહ્યું તે પ્રકારે અમે આપના સુધી પહોંચી રહ્યા છીએ. સ્ટુડિયો સુધી આપે પહોંચવાની જરૂર નથી, સ્ટુડિયો આપ સુધી પહોંચશે.
ગાડી મોસ્ટ એડવાન્સ કહેવાઈ રહી છે, તો કયા પ્રકારની ટેકનોલોજી જે છે તે આ સ્ટુડિયો ઓન the વ્હીલની અંદર યુઝ કરવામાં આવી છે અને કઈ રીતે?
આની અંદર જે છે એ 4 ગેસ્ટ આરામથી બેસી શકે એવી વ્યવસ્થા અંદર કરાઈ છે અને 4 કેમ્પ સેટઅપ છે અને એક પોડકાસ્ટ સ્ટુડિયો બી છે. આ બધી જ વસ્તુઓ આને અંદર કરાઈ છે અને આ ચાલુ ગાડીમાં બી વ્યવસ્થા થઈ શકે. આ જ ગાડીમાં ટોયલેટ બાથરૂમ બી છે, ઓવન બી છે, આ જ ગાડીમાં જે છે એ રેફ્રિજરેટર બી છે. એટલે બધી જ પ્રકારની વ્યવસ્થાઓ આ ગાડીની અંદર છે. આપણે ગાડીમાં અંદર જઈને એકવાર જોઈએ.
તો આ ગાડીની અંદર અમે પહોંચ્યા છીએ અને જે પ્રકારની એડવાન્સ ટેકનોલોજી આ સમગ્ર સ્ટુડિયો ઓન વ્હીલની અંદર ઉપયોગ કરવામાં આવી છે કે જ્યાં બેસીને આપ સરળતાથી ઇન્ટરવ્યૂ થઈ શકશે, વાર્તાલાપ થઈ શકશે. જી સર, આપ કહી રહ્યા હતા.
હવે અહીંયા જે રીતે આપણે પોડકાસ્ટ સ્ટુડિયોની વાત કરીએ તો અહીંયા પોડકાસ્ટ સ્ટુડિયો થઈ જાય છે. અહીંયા માઇક લાગેલા છે અને અહીંયા તમારા બાજુ જે છે એ સેકન્ડના આ માઇક બી અહીંયા લાગેલા છે. આ બધી જ વ્યવસ્થા જે છે એ અમે અહીંયા આને અંદર કરેલી છે. અને એના સાથે સાથેની જો આપણે વાત કરીએ તો આ આખી ગાડી જે છે એ ફૂલ ઇક્વિપ્ડ, કોઈ વોઇસ અને એનો કોઈ પેલું નથી, એટલે સાઉન્ડ પ્રૂફ છે. એ આખી વ્યવસ્થા આની અંદર અમે કરી રાખી છે. આવો.
તો સ્ટુડિયો ઓન વ્હીલ તૈયાર છે આપના સુધી પહોંચવા માટે. આપના પ્રશ્નો, આપની સમસ્યા, આપની જે પણ સિદ્ધિઓ છે તે દુનિયા સમક્ષ, ગુજરાત સમક્ષ રજૂ કરવા માટે. અને આ ટેકનોલોજીથી યુક્ત આ સ્ટુડિયો ઓન વ્હીલ જે છે તે હવે ગુજરાતના એ તમામ જિલ્લાની અંદર ફરતો દેખાશે, આપના સુધી પહોંચતો દેખાશે. અત્યાર સુધી લોકો સ્ટુડિયો સુધી પહોંચતા હતા, પરંતુ હવે સ્ટુડિયો લોકો સુધી પહોંચવા જઈ રહ્યો છે.